આજે ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ તરીકે amit chavda, જે વિધાનસભાના કોંગ્રેસના વિપક્ષ નેતા પણ હતા, તેઓએ પ્રમુખ તરીકેના શપથ લીધા છે. પદગ્રહણ સમારોહ છે. કાર્યકર્તાઓ અલગ અલગ જિલ્લાઓમાંથી પહોંચી રહ્યા છે કાર્યાલય ખાતે. આપણી સાથે કોંગ્રેસના કાર્યકરો છે. પહેલાં તો હવે શું લાગે છે, કંઈક થશે કોંગ્રેસમાં, કંઈક નવા પ્રાણ ફૂંકાશે? કેમ કે સત્યાવીસ વર્ષથી કોંગ્રેસ જોઈએ તો વનવાસ ભોગવી રહી છે, તો હવે કંઈક પરિવર્તન લાગે છે કે પછી સ્થિતિ જૈસે થે જેવી?
ચોક્કસપણે પરિવર્તન છે. આપ તમે જોઈ રહ્યા છો કે એક પદ સમારોહનો જે કાર્યક્રમ છે, અમિતભાઈ ચાવડાશ્રીને જે પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે, તો મને ચોક્કસપણે વિશ્વાસ છે, અમારા કાર્યકર્તાઓમાં વિશ્વાસ છે અને જે પ્રમાણે ભાજપાનું શાસન છે, કૂળ શાસન છે, કૂળ નીતિવાળું શાસન છે, ભાગલા પાડો અને રાજ કરવાનું શાસન છે, એ શાસનને બે હજાર સત્તાવીસમાં ચોક્કસપણે અમારો કોંગ્રેસનો દરેક કાર્યકર જવાબ આપશે અને અમારું શાસન આવશે અને સારું સુશાસન શાસન આવશે અને દરેક કાર્યકર પોતાના ગલીએ ગલીએ કોંગ્રેસના એક એક કાર્યકર પાસે જઈ અને જનમત મેળવશે એવી અમને ચોક્કસપણે આશા છે.
ચોક્કસથી સત્યાવીસ વર્ષથી કોંગ્રેસ આવું કહી રહી છે કે અમે લોકો પાસે જઈશું, જનમત મેળવીશું, લોકોના મોંઘવારીના મુદ્દા, બેરોજગારીના મુદ્દા ઉઠાવીશું, છતાંય ભારતીય જનતા પાર્ટી એક રેકોર્ડ બનાવતી હોય એ રીતે સતત ગુજરાતમાં રેકોર્ડ બનાવી રહી છે. તો શું ક્યાં ખામીઓ થાય છે ચૂંટણી સમયે?
કોઈ ખામી નથી. ભારતીય જનતા પાર્ટીના મનસુબા એ રીતના છે. તમે જોયું હશે કે અગા અગાઉ એકસો ને વીસ સુધી અમારી પાર્ટી ચૂંટાઈ હતી, પછી આવી બ્યાસીની સીટ. તમે જોઈ રહ્યા છો કે જ્યારે જ્યારે અમારી કોંગ્રેસ પાર્ટી જ્યારે સરકાર બનાવવા જઈ રહી છે ત્યારે ભાજપાના જે મનસૂબા છે, તોડો અને જોડો, એવા તોડો અને જોડો નિયમોથી લાલચ આપીને કે એમને બીવડાવીને, કોઈ પણ રીતે બીવડાવીને ઈડી સીડીના જે કંઈ અત્યારે ટ્રેન્ડ ચાલી રહેલો છે, જે દરોડા પાડે છે અને નહિવત એવા લોકોને લાલચ આપીને એ તોડવાનું કામ કરી રહી છે. કોંગ્રેસનો મત આજે પણ અંકબંધ છે ગુજરાતમાં. તો તમે
એવા આરોપો થાય છે કે કોંગ્રેસ ચૂંટણી સમયે સક્રિય થાય છે, નેતાઓ રેલીઓ કરતા હોય છે ને લોકો વચ્ચે જતા હોય છે, સામાન્ય દિવસોમાં નિષ્ક્રિય ભૂમિકામાં.
કોંગ્રેસ જો નિષ્ક્રિય હોય તો તમે આપ જોઈ રહ્યા છો, આજે પણ કોંગ્રેસ રસ્તા પર છે, લોકોના પ્રાણ પ્રશ્નો માટે લોકો ઉજાગર કરે છે અને કોંગ્રેસ ગલીએ ગલીએ આજે પણ કોંગ્રેસ પોતાના પંજાને લઈને, પોતાના કાર્યો લઈને ભાજપાના કુશાસનમાં પણ આજે કોંગ્રેસ ગલીએ ગલીએ છે. હું તમને તમારા માધ્યમથી કહેવા માગીશ ભાજપાને કે કોંગ્રેસે વસાવેલું કોંગ્રેસે વસાવેલું આજે એ વેચી વેચીને રાજ કરે છે. આજે મને બતાવો કે મોદી સાહેબે કરેલા વાયદાઓ ક્યાં છે? આજે તમે કહો છો કે બે કરોડની નોકરી, તો અમારી કરતાં તમને વધારે ખબર છે મીડિયાવાળાને કે બે કરોડ નોકરી છે ખરી? આજે ગલે ગલે બેરોજગાર છે અને જે પણ સરકારી નોકરી હતી આજે એમને સમાન કામ સમાન વેતન હોય કે ગમે તે હોય, આજે ખતમ કરી નાખ્યા છે. દરેક ક્ષેત્રમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ આવી ગઈ છે. પણ આજે તમે જુઓ કે ભણેલો વ્યક્તિ આજે બાર હજાર દસ હજારના માત્ર પગારમાં સંતોષ માને છે અને મોંઘવારી આસમાને ચડી છે, શિક્ષણનું સ્તર બિલકુલ નીચે ગયું છે. આ બધા જે મુદ્દાઓ છે એને લઈને કોંગ્રેસ ચોક્કસપણે બે હજાર સત્તાવીસમાં અમારી સરકાર બનાવશે.
સરકાર બનાવવા માટે જોઈએ તો આમ આદમી પાર્ટી એક ત્રીજો પક્ષ તરીકે આવી છે ને એવી પચાસ સીટો હતી બે હજાર બાવીસમાં કે જ્યાં સીધી ઇફેક્ટ કોંગ્રેસને થઈ છે ને, તો કઈ રીતે તમે ભાજપ અને આમ આદમી પાર્ટીને પણ પડકાર ગણી રહ્યા છો?
આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે એ ચોક્કસપણે સાબિત થયું છે.
એ તમારા પર આરોપ કરે છે કે કોંગ્રેસવાળા બી ટીમ છે.
કોંગ્રેસ જોડે આરોપ હોય તો પછી ગઠબંધન કેવી રીતના બનાવ્યું એમને મને જવાબ આપો. અને હું આમ આદમી પાર્ટીને પણ કહું છું કે જો કોંગ્રેસ જોડે જો અમારી પર આરોપ હોય તો આ ગઠબંધનમાં કેમ ઉતરી અમારી જોડે? ગઠબંધનમાં ઉતરીને સારામાં સારા એમના માટે અમે લોકો લડ્યા છે. ગઠબંધનના જે કંઈ બંધનો હતો એ અમે કોંગ્રેસે પુરવાર કર્યા છે.
તમામ લેવલે ઇન્ડિયા ગઠબંધનમાંથી પણ આમ આદમી પાર્ટી નીકળી ગઈ છે ગઠબંધન.
ચોક્કસપણે એમને દેખાઈ રહ્યું છે કે એમને લાલચ આપવામાં આવી છે કે કોંગ્રેસ અરે ભાજપાના અત્યારે ગુજરાતમાંથી ઝાકારો મળી રહ્યો છે, તો એ કોંગ્રેસને તોડવા માટે એની બી ટીમ
આમ આદમી પાર્ટીવાળું કહે છે કે સક્ષમ વિરોધ પક્ષ ગુજરાતમાં નથી કોંગ્રેસ.
હાલમાં પણ છે, હાલમાં પણ છે, હાલમાં પણ છે. અત્યારે જો ભાજપાનો દર હોય તે કોંગ્રેસના દરેક કાર્યકરનો છે અને એના માટે જ લઈને આજે કોંગ્રેસ ગલીએ ગલીએ ઊભી છે.
ચોક્કસથી આભાર. બીજા કાર્યકરો જી, આપ ક્યાં થયા?
હું એટલું જ કહીશ, આજનો માહોલ જોઈને કે ચોક્કસ બે હજાર સત્તાવીસની અંદર Rahul ગાંધીએ જે સપનું જોયું છે તે સાકાર થવા જઈ રહેલું છે. રાજીવ ગાંધીનો આ નિર્ણય છે એ નિર્ણય બે હજાર સત્તાવીસમાં રાઈટ સાબિત થશે.
પણ તમને લાગે છે કે Rahul ગાંધીને ગુજરાત આવીને આવું કહેવું પડે કે ભાઈ રેસના ઘોડાઓને અલગ રાખો, લગ્નના ઘોડાઓને અલગ, એટલે સત્યાવીસ વર્ષથી શાસનમાં કોંગ્રેસ નથી આવી, એના પાછળના કારણો હોઈ શકે?
ના ના, એવું કોઈ કારણ, જો રાજીવ ગાંધી જે Rahul Gandhi જે છે તે મોટા અમારા વડીલ લીડર છે, એમણે કંઈ ને કંઈ જોયું હશે, કંઈ ને કંઈ તથ્ય તપાસ્યું હશે કે ગુજરાતની અંદર સત્તાવીસ વર્ષથી એમની પાર્ટી સત્તા પર કેમ નથી આવતી. તો એમણે જે રેસના ઘોડા અને જે આપણે લગ્નના ઘોડા કીધા છે, બરાબર છે, તો એમને કંઈ તારણ મળ્યું હશે એટલે જ કીધું ને ચોક્કસ હવે રેસના ઘોડાઓ મેદાનમાં ઉતરી ગયા છે અને ભાજપને હરાવવા માટે આ રેસના ઘોડા વિન સાબિત થશે. Rahul ગાંધીજીનું જે સપનું છે તે સાકાર કરવા માટે અમે બધા જ કાર્યકરો કટિબદ્ધ છે અને ભાજપના વખતે ચોક્કસ એના વળતા પાણી અમે વતાડી દઈશું.
તમે વળતા પાણી બતાવવાની વાત કરો છો. બે પેટા ચૂંટણી આવીને કોંગ્રેસની હાલત એમાં દયનીય જોવા મળી, બંનેમાં હાર થઈ. તાલુકા પંચાયતની જે ચૂંટણી અગાઉ થોડીક થઈ હતી, એની પહેલાં નગરપાલિકાઓની, એમાં કોંગ્રેસ જે સ્થિતિ હતી એનાથી ખરાબ જોવા મળી. તો કેવી રીતે ગુજરાત હરાવશો? કેમ કે ભારતીય જનતા પાર્ટી પાસે તો આખા કાર્યકર્તાઓની ફોજ છે, પેજ પ્રમુખ છે, ઘણા બધા સંગઠનના લોકો છે.
એમની પાસે કોઈ પેજ પ્રમુખ નથી, ઓનલી ફોર મની પાવર છે.
હમ
બોગસ વોટિંગ, ઈવીએમ ફોડવું, અધિકારીઓને અધિકારીઓને ફોડવા, જ્યાં ત્યાં પેટીઓ ગુમ કરવી, પછી ધાકધમકી આપવી, પોલીસ દ્વારા અમારા કાર્યકર્તાઓને હટાવવા, ત્યાંથી વોટિંગ ન કરવા દેવું, આ ઘણા બધા એ લોકો ઇસ્યુ પેદા કરે જ છે.
એ તો એવું કે સર, એમાં એક આરોપ એવા પણ આવે છે કે કોંગ્રેસ જ્યારે જ્યારે હારે છે ત્યારે ઈવીએમ પર ઠીકરું ફોડે છે.
એ તો આપણે ઘણા ન્યૂઝમાં પણ જોયેલું છે, ઘણાએ પ્રેક્ટિકલી બતાવ્યું છે કે ઈવીએમની અંદર આ વસ્તુ થઈ શકે છે, બરાબર. હવે આપણું જે ઇલેક્શન કમિશન છે એને માન્ય જ નથી ગણતું. કેમ કે એ કેન્દ્રના અંડરમાં છે એટલે નથી ગણતું, એટલે એને સપોર્ટ કરે છે. તો સીધી વસ્તુ છે, જ્યાં સુધી ઇલેક્શન કમિશન ન્યાય પદ્ધતિથી નહીં ચાલે ત્યાં સુધી ગુજરાતમાં આ લોકો કોંગ્રેસને ફાવા નહીં દે,
અચ્છા, કોંગ્રેસ
નહીં ફાવા દે લોકો. કેમ કે એમના અંડરમાં છે બધું, એટલા માટે જનતાની અંદર ટોટલી વિરોધ છે. આજે એ વિરોધ, એ એકસો એકસઠ સીટો જે આવી છે એ પબ્લિકે નથી આપેલી, એ એમના ગડબડ ગોટાળાથી આવેલી છે, એમના ગડબડ ગોટાળાથી જ આવેલી છે.
વિરોધ છે છતાં એકસો એકસઠ સીટો છે. તો
મને એમ કહો, આજે જનતાનો વ્યૂ લઈ લો તમે, એક પણ જનતા કોણ છે સુખી બતાવો ને જરા. એ આજે સામાન્ય જીવન લોકોનું જીવવું મુશ્કેલ થઈ ગયું છે. નોર્મલ વ્યક્તિ પંદર હજારનો પગારદાર, એનું ઘર જીવન ચલાવવું મુશ્કેલ થઈ ગયું છે, તો ક્યાંથી વિકાસ થયો, કયો વિકાસ? એટલે ભાજપ તારા વળતા પાણી છે આ વખતે, અને બે હજાર સત્યાવીસમાં સો ટકા કોંગ્રેસની સરકાર બનવાની છે.
ચોક્કસથી જે સમર્થકો હતા તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેઓ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે બે હજાર સત્યાવીસમાં તેમની સરકાર બનશે. લગ્નના ઘોડા, રેસના ઘોડાની પણ વાત ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને લોકશાહીમાં અને લોકશાહીમાં જનતા જ સર્વે સર્વા હોય છે, તો બે હજાર સત્યાવીસમાં જનતા શું કહે છે? દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.